આજના રવિ કૃષિ મહોત્સવના આપણા કાર્યક્રમમાં અધ્યક્ષા બેન શ્રી રસીલાબેન ચનિયારા, જિલ્લા પંચાયત કારોબારી સમિતિના ચેરમેન શ્રી, આપણા મામલતદાર સાહેબ, આપણા તાલુકા વિકાસ અધિકારી શ્રી સોજિત્રા સાહેબ, તાલુકા ભારતીય જનતા પક્ષના પ્રમુખ ભાઈ શ્રી જયસુખભાઈ, પૂર્વ પ્રમુખ શ્રી ભરતભાઈ, આ એપીએમસી જ્યાં આપણે બેઠા છે એમના ડાયરેક્ટરશ્રીઓ, પૂર્વ પ્રમુખ મુરબ્બી શ્રી જીવણસંગભાઈ, તાલુકા પંચાયતના સદસ્યશ્રીઓ અને આજના રવિ કૃષિ મેળામાં ભાગ લેવા પધારેલા આપ સૌ વડીલો અને ખેડૂત ભાઈઓ તથા સૌ માતાઓ, અને આ રવિ કૃષિ મેળાનું આયોજન કરવામાં જેઓ નિમિત્ત બન્યા છે એવા તાલુકા પંચાયત, જિલ્લા પંચાયતના સૌ અધિકારીઓ. આપણે પાછલા વર્ષોની મારે વાત એટલે કરવી પડે, ગઈકાલે એક પોસ્ટ હું ફેસબુકમાં જોતો હતો કે રાજ્યમાં આદરણીય મુખ્યમંત્રી શ્રી પંચમહાલના સો એનસો ગામમાં આવા જ એક કાર્યક્રમમાં હાજરી આપવાના છે અને રાજ્યમાં પાંચસો એકસઠ જગ્યાએ, એટલે ખાસ કરીને દરેક તાલુકા પ્લેસ ઉપર રવિ કૃષિ મેળાનું આયોજન કરવામાં આવ્યું છે અને સરકાર એમાં આ એક જ દિવસે ખેડૂત ભાઈઓને, કૃષિ સાથે સંકળાયેલા લોકોને પાંચસો કરોડ રૂપિયાની સહાયના ત્યાંથી ચેકનું વિતરણ કરશે અથવા એમના મંજૂરીના હુકમો આપશે. એટલે એમાં એક મેં કોમેન્ટ વાંચી, સલાહની જરૂર નથી પણ સહાય કરો. એટલે સલાહ આજના સમયમાં વાતાવરણ જ આપણું એવું થઈ ગયું છે, કારણ કે આ બધું વેપાર ને બધા દાખલા લખવા માંડે, જૈનજી જૈનજી. એટલે સલાહ તો કોઈ લે ના લે પણ વાત તો મારે કરવી પડે. આ તાલુકાનો છું, ખેડૂત પરિવારમાંથી આવું છું, મારો આજે વ્યવસાય ખેતી છે. મિત્રો, ભૂતકાળના દિવસોને મારે યાદ એટલે કરવા પડે, આ રાજ્યમાં આપણા વડવાઓ, આપણા બાપદાદાઓ પેઢી પરંપરાગત જ મોટા ભાગના આપણે લોકો વારસાઈ ખેતી ધરાવીએ છીએ. ભૂતકાળમાં દુષ્કાળો પડતા વડીલો એ બેઠા છે, એમને પૂછજો, માત્ર બિયારણના બે કે ચાર કોથળા મગફળીના આપતા, મગફળી, અને એ તે આપણા બોજામાં નોંધ થાય, બીજે વર્ષે આપણે મહેસૂલ ભરવા જાય એટલે એમાં વસૂલ થાય. તો એક દલીલ લોકો એવી કરે કે વીમો દેતી હતી સરકારે બંધ કરી. આપણે એ સમજવું પડે. ત્યારે ધિરાણ માત્ર દસ હજારની કેપ વાળું હતું, ઉપર કેપ હતી, દસ હજારથી વધારે કોઈને ધિરાણ ન મળે, અને આપણને વીમો સો ટકા દે તો માત્ર દસ હજાર મળે. આ રાજ્ય સરકાર આદરણીય નરેન્દ્રભાઈ રાજ્યના મુખ્યમંત્રી થયા ત્યારથી રાજ્યના દરેક વિભાગોનું ઉત્થાન થાય, એમાં વિકાસ થાય, દરેક ક્ષેત્રમાં જોડાયેલા લોકોને કાંઈક ને કાંઈક મદદ મળે રાજ્યની, અને એના કારણે આ રાજ્યનો વિકાસ થાય, એના માટે થઈ અને આપણા ખેડૂત લોકો માટે થઈ ઘણા બધા લોકોને યાદ હશે કે ખરીફ પાકની આપણી વાવણીનો સમય આવતો હોય એની પહેલા અખાત્રીજના દિવસે આખા રાજ્યમાં આ રાજ્યની કૃષિ યુનિવર્સિટીમાં લાખો રૂપિયા જેના પગાર છે એવા તજજ્ઞો, નિષ્ણાંતો એ ધોમ ધકતા ચાલીસથી બેતાલીસ ડિગ્રી ટેમ્પરેચરમાં કૃષિ વૈજ્ઞાનિકો નીકળે. ખેતી ક્ષેત્રે આપણા વૈજ્ઞાનિકોએ, આપણી યુનિવર્સિટીઓએ જે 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 નવા સંસાધનો કર્યા હોય એનાથી ખેડૂતોને અપડેટ કરવા માટે થઈ, એની જાણકારી આપવા માટે થઈ અને એ અખાત્રીજના ધોમધકતા તાપમાં એ વૈજ્ઞાનિકો નીકળે. મિત્રો, દુઃખ સાથે કહેવું પડે, કારણ કે એમાં હું સતત પાંચ વર્ષ સુધી અખાત્રીજના દિવસે ગામડે ગામડે ફેરો છું. જેટલા અમારા વૈજ્ઞાનિકો અને કર્મચારીની સંખ્યા હોય એટલા ખેડૂતો ન હતા, કારણ કે આપણે આપણી જાતને બહુ હોશિયાર ને નિષ્ણાત સમજીએ. આપણી કમનસીબી ત્યાં છે. મિત્રો, આજના દિવસે અમે શીખીએ, આજે શીખીએ, જીવનના છેલ્લા પડાવ સુધી શીખવાનું. ખરું લેતાય બંધ થઈ ગયા. હવે પ્લાસ્ટિકના તંતાનો પાથરીને આપણે ખેતી કરી લે, ખરું લઈ લઈએ. પણ ખરું જ્યાં આપણે કર્યું હોય ને ભૂતકાળમાં અમે જોયું છે આપણે, ત્યાંય છોડની સ્થિતિ જુદી હોય, ત્યાં તંદુરસ્ત છોડ જ નીકળ્યો હોય, કારણ કે એને દેશી ખાતર મળી જાય છે, એ સડે છે. એટલે એટલે તંદુરસ્ત જમીનની જે વાત કરી, પ્રત્યેક ક્ષણે આમાં શીખવાનું છે. એને એમના જીવનનો એ એ વર્ષો સુધી જે ભણ્યા છે એનું એ આપણને પરિણામ કહેતા હોય છે, આ કરો તો આ ફાયદો છે. આપણે એટલો વિચાર ના કરી શકીએ કે જંતુનાશક સિવાયનું છોડી દઈએ. ખડમાં આપણે ખડ જ્યારે પાકને નિંદામણ નુકસાન કરતું હોય, વરસાદ સતત ચાલુ રહ્યો હોય, હાથી હલાવવાનો સમય ન મળ્યો હોય, અથવા હાંકડા પાટલાના વાવેતર થઈ ગયા છે, હાથી હાલે એમ નથી અને ખડ આપણે નિંદામણમાં કોઈ સંજોગોમાં મજૂરથી પહોંચી શકીએ એમ નથી, આપણે નિંદામણ નાશક વાપરતા હોય છે. આપણે ક્યારે એ વિચાર્યું કે એ નિંદામણ નાશક ગોળ પાણની હાટોડો હોય તો એ હાટોડાની દવા જુદી આવે, અને આપણે બધા વાપરીએ છીએ કે ગોળ પાનવાળી જે છે દ્વિદળી આવે, જે કઠોળ છે બે પડ આવતા હોય તો પેલા દ્વિદળી પાક જે વાવેતર કર્યું હોય એમાં એક દડી હોય, માનો કે એક દડી આપણા બીજ આવે છે. તો આવી દરેક સંશોધનના અંતે આપણા વૈજ્ઞાનિકો આવિષ્કાર કરી એના એનો પરસેવો પાડી અને રાજ્ય સરકાર એની પાછળના અઢળક ખર્ચા કર્યા પછી આપણા સુધી આ વસ્તુ પહોંચાડતી હોય છે. આ સિવાય મારે આપને એ કહેવું છે કે પાંચસો કરોડ સરકાર દેવાની છે. મિત્રો, મને આખા રાજ્યની ખબર નથી ક્યાં કેટલું દીધું, આ તાલુકાની મને ખબર છે. આ ચાલુ વર્ષે આપણે જે ક્ષેત્ર જોડાયેલા છે કે ખેતી ક્ષેત્ર જોડાયેલા છે, ખેતીમાં આવતા આપણા ઓજારો કે ઇનપુટ્સ, પછી ટ્રેક્ટર હોય, હાર્વેસ્ટર હોય, રોટાવેટર હોય, ઓટોમેટિક ઓયણી હોય કે થ્રેસર હોય, કે પછી આપણી વાડીનું ફેન્સિંગ હોય કે વાડીએ ગોડાઉન બનાવવાનું, આમાં કેટલા રૂપિયા સરકાર આ વર્ષે આપણને આપે છે? તમને હું ખાલી આંકડા દઉં, મને જે ખબર છે. ચાલુ વર્ષે સરકારે આપણા તાલુકામાં ચારસો સાત કે નવ ટ્રેક્ટરની સબસિડી મંજૂર કરી છે. ચારસો સાતથી નવ. આ હાડત્રી ગામનો તાલુકો, બે ચાર ગામ તો પડાણા અને બારાડી બધા નાના નાના ગામ. ચારસો નવ ટ્રેક્ટરની સહાય મંજૂર કરી છે, લાખ રૂપિયા સહાય છે, તમે હિસાબ કરી લો. અને જેવો જીએસટીનો દર ઘટાડ્યો, રાજ્યના કૃષિ મંત્રીએ આપણી ચિંતા કરી અને એનું તરત જ છે એની દિવસો લંબાવ્યા કે જીએસટીના દર બાવીસ તારીખથી લાગુ પડે છે, ટ્રેક્ટર ના ખરીદવું હોય તો ઉતાવળ કરતા નહીં, ત્યાં તમને જીએસટીના દરના કારણે એંસીથી નેવું હજાર રૂપિયાનો આ ઇનપુટ્સ લેવામાં, ટ્રેક્ટર લેવામાં તમને ફાયદો થવાનો છે. સરકાર આપણી આટલી ચિંતા કરે. થ્રેસર મિત્રો પોણા પાંચ પોણા છસોથી છસો જેવા થ્રેસર મંજૂર કર્યા છે નવા, અને ઘણા બધા આવી ગયા છે. અને કદાચ અહીંથી કોઈને એના મંજૂરીના હુકમ કે કોઈને સબસિડીના ચેક આપશે. સિત્યાસી જેવી ફેન્સિંગ ખેડૂતોની, નવ હાર્વેસ્ટર આવ્યા છે, નવ હાર્વેસ્ટર, અને એક હાર્વેસ્ટરમાં આઠથી નવ લાખ રૂપિયા સબસિડી. કમનસીબી મિત્રો એ છે કે જે લઈ આવે છે એ કોઈને કહેતા નથી અથવા મૂંગા થઈ જાય છે. અને એક આદતવાળો વર્ગ છે જે છાશવારે કોઈ દી ક્યારેય જિંદગીમાં આપ્યું નથી, ક્યારેય પાવરમાં આવ્યા નથી, પાવરમાં હતા તેથી માત્ર મગફળીની બે ગુણી દીધી છે.
એવા લોકો બજારમાં લોકોને આ ખેડૂતો કેમ જાણે હાવ નાના બાળક હોય એમ ભરમાવે રાખે છે. ખેડૂતને આ સરકાર નહીં દે, આ સરકારે મારી નાખ્યા, આના ભાવ આમ હોવા જોઈએ, આટલી મગફળી લેવી જોઈએ. તમારા મનમાં પડેલો સવાલ હું જાણું છું કે સરકાર હજી મગફળીનું કેમ નથી કહેતી, મગફળી કેટલી લેશે? કારણ કે પ્રત્યેક ખેડૂતના મનમાં આ પડેલો સવાલ છે. સરકારને પણ મિત્રો ખબર છે આપણે વિલંબ થાય છે, એનું કારણ એ છે કે ગયા વર્ષે ત્રણ લાખ જેવી જ માત્ર અરજીઓ થઈ હતી. આ વખતે નવ લાખ ને બત્રીસ હજાર ખેડૂતોએ રજીસ્ટ્રેશન કર્યું છે અને વાવેતર તો પંદર ટકા વધ્યું છે, પણ રજીસ્ટ્રેશન ગયા વખતે નહોતું કર્યું એવા લોકોએ આ વખતે રાતે જ સાંજે કાગળિયા કાઢીને સૂઈ ગયા હતા અને સવારમાં ઉઠીને પહેલાં એને કર્યું છે. અને કર્યું એ સ્વાભાવિક છે ને, ગયા વખતે રહી ગયા હતા એટલે વહ વહ હતું. એટલે નવ લાખ ને બત્રીસથી બત્રીસ હજાર ખેડૂતોએ અરજી કરી છે. આવડી મોટી જથ્થી જથ્થો ખરીદવો, એના માટેના ગોડાઉનો, એના માટેની નાણાકીય સગવડો અને એની મંજૂરીઓ, કારણ કે સેન્ટ્રલ ગવર્મેન્ટ જથ્થો મંજૂર કરતી હોય છે. આપણા કૃષિ મંત્રી આપણા વિસ્તારના જ છે, એ બે વખત દિલ્હી આમના માટે થઈને જઈ આવ્યા છે. આ રાજ્યના મુખ્યમંત્રી, મારે કે ગયા અઠવાડિયામાં વાત થઈ હતી કે મુખ્યમંત્રીએ પણ સરકારમાં કીધું છે કે જેમ બને એમ વધારેમાં વધારે જથ્થો સાહેબ મગફળીનો લઈ લેજો, કારણ કે પાક બહુ મોટો છે ને ઉત્પાદન સારું આવવાનું છે. એટલે સરકાર એની પ્રયત્નશીલ છે, એની મંજૂરી એને ગળે ઉતારવા ત્યાં દિલ્હી સરકારને, કારણ કે કેન્દ્ર સરકાર તો જે નિર્ણય લે આખા દેશમાં લાગુ પડે, પછી ગુજરાતમાં જાજી લેવી બીજે ઓછી લેવી આવું ન થઈ શકે. એટલે આવા વિષયોના કારણે થોડું એમાં વિલંબ થશે, પણ ખરીદીનો સમય આવશે ત્યાં એ બધું થઈ જવાનું છે અને સરકાર એના માટે પ્રયત્નશીલ છે. ત્યારે આપણે આપણી ચિંતા આ રાજ્યની સરકાર કરે છે. મિત્રો, કોઈને દુઃખ લાગ્યું હોય તો હું તો આ પરિવારનો છું, પણ સાચું જો ના કહીએ અમે તો અમે પણ એ તમને ઉશ્કેરી રહ્યા છે એવી ઓલામાં આવી જાય. એટલે મારી હંમેશા ભાષા વાત થોડીક ખરાબ હોય, પણ હું પરિવારનો છું એટલે કહું છું, આમાંથી આવું છું એટલે કહું છું. એટલે મને એમ છે હમણાં જ રાજ્યના મુખ્યમંત્રી શ્રી સંબોધન કરવાના છે, ત્યારે લાંબી વાત નહીં કરતા આ વિષય ઉપર ઘણી બધી વાત કરીએ ગયું એમ છે, કારણ કે હું આજે ખેતી કરું છું, બહારની જમીન વાવીને ખેતી કરતો, બે વર્ષથી આજ માત્ર બંધ કરી છે, નહીં તો હું તો બીજે જમીન વાવવા રાખતો. એટલે સલાહ નથી આપતો, પણ ખેતી હારે આપણે અપડેટ થતું રહેવું પડે. મિત્રો, ટાઇકોડર્મા બેક્ટેરિયા સૌથી પહેલાં આવ્યા ને ત્યારે આ મંડળીઓમાં ઇફકો કંપનીએ એક એક રૂપિયામાં દીધા હતા ધરાહાર, એક રૂપિયાનું એક પેકેટ તમે ખેડૂતને દેજો અને આ ઉપયોગ કરવા જેવી વસ્તુ છે. કોઈ લેવા નહોતું ગયું, પણ મારે અહીંયા કૃષિના પહેલાં અખાત્રીજના અમે રાઘવાણી સાહેબ બાલંબાના એક મગફળીના વૈજ્ઞાનિક, એ મારા ભેગા હતા અને એને ભાષણમાં ટાઇકોડર્મા બેક્ટેરિયાની વાત કીધી, મેં પકડી લીધી. મિત્રો, હું લગભગ મંડળીના ટાઇકોડર્મા બેક્ટેરિયા છે ને, રૂપિયો મારી પાસે શરમના માર્યા લઈ ન હોય કે મંડળીવાળા મને કે સાહેબ આ ખેડૂના પડ્યા કે કોઈ લઈ ન જાતું કે તમે લઈ જાઓ. આજ આપણે ટાઇકોડર્મા બેક્ટેરિયા પચાસ રૂપિયાનું પેકેટ લેવા જાય છે, જાય છે ને. આપણને આ વૈજ્ઞાનિકનો આવિષ્કાર થયેલી વસ્તુ આપણી પ્રકૃતિ એવી છે, કોઈક બીજા ખેડૂતને ફાયદો થાય આપણે નજરે જોઈ તો જ એ અખતો પડી. પણ અહીંયા લાખ વાત કહેવામાં આવે વૈજ્ઞાનિકો દ્વારા આપણને ઘડીકમાં મગજમાં ઉતરતી નથી. એટલે આપણે આપણે બધાએ આ કૃષિ મેળામાં ભાગ લીધો, બહુ મોટી સંખ્યામાં લીધો, એના માટેનો ખૂબ આનંદ છે. અને આપણે બધાએ મને શાંતિથી સાંભળ્યો એ બદલ આપણને ખૂબ ખૂબ આભાર. અહીંથી આયોજકોએ મને બોલવાની તક આપી એ બદલ આયોજકોનો પણ ખૂબ ખૂબ આભાર. ભારત માતા કી જય.